નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગઈકાલે વ્યાજબી ભાવના દુકાનદારોની હડતાલ અનુસંધાને પુરવઠા અગ્ર સચીવ શ્રી દ્વારા રાજ્યના વ્યાજબી ભાવના દુકાનદારોના બંને એસોસિએશનના પદાધિકારીઓને બોલાવી અને ગાંધીનગર પુરવઠા વિભાગ ખાતે મીટિંગ કરવામાં આવી હતી.
ચર્ચા થઈ છે, કોઈ નિષ્કર્ષ નીકળ્યો છે કે
આજ રોજ ગુજરાત વ્યાજબી ભાવના દુકાનદારોના બે યુનિયનોએ આપેલી સરકાર સામે અસહકારની ચળવળના ભાગરૂપે અગ્ર સચિવ શ્રી મોના મેદે અમોને મિટિંગ માટે બોલાવેલા. મિટિંગ બહુ સાનુકૂળ વાતાવરણમાં બહુ લાંબી ચર્ચાઓ થઈ. અધિકારીઓ, અગ્ર સચિવ શ્રી, નિયામક શ્રી અમારા વીસ મુદ્દાના પ્રોગ્રામમાં પચાસ ટકા મુદ્દાઓ ઉપર સહમતિ દર્શાવી છે, પરંતુ અમે સહમતિ દર્શાવેલા મુદ્દાઓ બાબતે અગ્ર સચિવશ્રી પાસે લેખિતમાં માગણી કરી છે. હવે અમને લેખિતમાં માગણી કરેલી વસ્તુ મળશે એના પછી અમે હડતાલ વિશે વિચારશું. ત્યાં સુધી અમારી હડતાલ યથાવત રહેશે.
કઈ કઈ બાબતો સ્વીકારી છે એમણે, જે મૌખિક સ્વીકારી છે?
એમને એમને મૌખિક બધું સ્વીકાર્યું છે એટલે જ મેં લેખિત માંગ્યું છે.
કઈ કઈ બાબત, કઈ કઈ બાબત કાકા?
એ તો બધી અંદર કાગળમાં છે, એમાં દસેક બાબતો એ
મુખ્ય મુખ્ય
મુખ્ય
સ્વીકારી કમિશનની બાબતમાં એમને સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ, આ પોલિસી મેટર છે, એટલે હું સરકારમાં પત્ર લખીશ અને સરકાર નિર્ણય કરશે, એ નિર્ણય પ્રમાણે આગળ વધશે.
મુખ્ય મુખ્ય કહી દો ને.
એ પ્રોફાઇલ ટૂંક જ સમયમાં અમારી જે રજૂઆત છે કે વારસદારને કુટુંબના વ્યક્તિને સમાવેશ કરવો, એ એમના પોઝિટિવ નિર્ણય આપ્યો છે, પરંતુ લેખિત નથી. ત્રીજું, જે વજન ઘટ બાબતે છે, દુકાન ઉપર માલ તોલીને આપવો, આ બાબતે જે રજૂઆત હતી એ માટે પણ એમને જવાબદાર અધિકારીને સૂચના આપી છે. ચોથી વસ્તુ કે કોઈ ગેરરીતિમાં દુકાનદાર પકડાય અને એના દંડ થાય, પેનલ્ટી થાય, એ જો પૈસા ભરી દે તો તાત્કાલિક અસરથી એના કોમ્પ્યુટરની અંદર એની અસર મળવી જોઈએ, એ માટે પણ બેન સહમત થયા છે. સવાલ એ છે કે સહમતિ તો છે, પરંતુ લેખિત ન મળે ત્યાં સુધી ભૂતકાળમાં અમે છેતરાયેલા છીએ સહમતિઓમાં, એટલે આ વખતે છેતરાવા માંગતા નથી, એટલે અમારું આંદોલન યથાવત છે.
ઓકે.
રાજેન્દ્રસિંહ જાડેજા, હોલસેલ ફેક્ટરી એસોસિએશન પ્રમુખ. ગુજરાતના લગભગ સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોને મળતા અપૂરતા કમિશન અને રાજ્ય સરકાર દ્વારા મિનિમમ વીસ હજાર કમિશનની જે માંગ સ્વીકારી તેની અંદર અમાનવીય અવ્યવહારુ શરતો, વિતરણ ઘટ, સહાયકની નિમણૂક, આ સહિતના વીસ મુદ્દા બાબતે સરકારશ્રીમાં સતત રજૂઆત કરવા છતાં નિર્ણય ન આવતા અને યોગ્ય નિર્ણયના અભાવે દુકાનદારોના પ્રશ્નોનું નિરાકરણ ન થતા આજરોજ પહેલી નવેમ્બરથી અમારા બંને એસોસિએશન એટલે All Gujarat Fair Price Shop Association અને ગુજરાત રાજ્ય ફેરપ્રાઇસ શોપ એસો કેરોસીન હોલ્ડર્સ એસોસિએશન તરફથી દુકાનદારોને માહે નવેમ્બર માસના ચલણ જનરેટ ન કરવા, પૈસા ન ભરવા અને આજથી વિતરણ વ્યવસ્થાથી અળગા રહેવા માટેનું અસહકાર આંદોલન ત્રણ શરૂ કરવામાં આવ્યું હતું. આ અસહકાર આંદોલનના પગલે આજરોજ અગ્ર સચિવશ્રીની અધ્યક્ષતામાં બંને એસોસિએશનના મારા આદરણીય પ્રમુખ પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ મોદી અને અમારા બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સરકારશ્રીની હાથે એક લાંબી મંત્રણા થઈ, મિટિંગ થઈ અને આ પોઝિટિવ મિટિંગની અંદર અમુક મુદ્દે સરકારશ્રી તરફથી સહમતિ સાધવામાં આવી છે, પરંતુ આ બાબતે જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું લેખિતમાં કંઈ આપવામાં નથી આવ્યું. સરકાર તરફથી અમારી જે મુખ્ય માંગણી અપૂરતા કમિશનની અંદર વધારો કરવો અને કમિશનની મિનિમમ કમિશનની અંદર જે વિસંગતતાઓ છે દૂર કરવા માટે તે કરવામાં નથી આવી. એટલે બંને એસોસિએશન અત્રેથી અમારા વ્યાજબી ભાવના દુકાનદારોને એલાન કરે છે કે આપણી હડતાલ આંદોલન, અસહકાર આંદોલન ત્રણ ચાલુ છે અને જ્યાં સુધી આપણને લેખિતની અંદર બાંયધરી નહીં મળે ત્યાં સુધી સમગ્ર ગુજરાતના કોઈ પણ વ્યાજબી ભાવના દુકાનદાર વિતરણ કરશે નહીં, ચલણ ભરશે નહીં અને વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે.
Star India TV news, Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.